કમોસમી વરસાદના નુકસાન અંગે ભરૂચ જિલ્લા ભાજપની પત્રકાર પરિષદ. ખેડૂતોને વહેલી તકે વળતર આપવા 3 દિવસમાં પંચનામું પૂરું કરવા સીએમ ભૂપેન્દ્ર પટેલની સૂચના. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ ભોલાવ સર્કિટ હાઉસ ખાતે કમોસમી વરસાદને કારણે ખેડૂતોને થયેલા પાક નુકસાન અંગે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદીએ પત્રકારોને સંબોધીને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંવેદનશીલતા વિશે માહિતી આપી હતી. પ્રકાશ મોદીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રીએ આ અસાધારણ સંજોગોને ધ્યાનમાં રાખીને ચીફ સેક્રેટરી, કૃષિ વિભાગ અને તમામ જિલ્લાના કલેક્ટર, ડીડીઓ, મામલતદાર, તલાટી અને ગ્રામ સેવકોને સ્પષ્ટ સૂચના આપી છે કે કોઈ ખેડૂતોને અડચણ ન થાય તે રીતે 3 દિવસમાં અસરગ્રસ્ત વિસ્તારોમાં પંચનામાનું કામકાજ પૂર્ણ કરવું અને તુરંત જ રાજ્ય સરકારને અહેવાલ મોકલવો. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હરહંમેશ ખેડૂતોની પડખે ઊભી છે. આ માટે તમામ સાંસદો, ધારાસભ્યો અને ઉચ્ચ અધિકારીઓને પણ ખેડૂતોની મદદ માટે ખડે પગે હાજર રહેવા સૂચના આપવામાં આવી છે. આ પત્રકાર પરિષદમાં જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, મહામંત્રી નિરલ પટેલ સહિત જિલ્લા ભાજપના અગ્રણી પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આ એમ નહીં, કૃષિ વિભાગ પાસે એક આંકડો હોય છે અને સરકારમાં બી એક આંકડો હોય કે દાખલા તરીકે ડાંગર છે તો જિલ્લામાં આટલું ડાંગર આ ખેડૂતો પકવે છે, ઘઉં આટલું પકવે છે, શેરડી આટલી પકવાય છે, એવો કોઈ આંકડામાં ખરું આખા જિલ્લામાં કેટલું?
એ સર્વે કરી રહી છે. નહીં, આમાં સરકારે નક્કી કરેલું છે કે
સમગ્ર ગુજરાતમાં હાલમાં ચાલી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકને જે નુકસાન થયું છે, એના માટે ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી અને સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સતત ખેડૂતોના જે આ નુકસાન માટે ચિંતિત છે અને આ ખેડૂતોને જે નુકસાન થયું છે, ઊભા પાકને જે નુકસાન થયું છે, એના માટે જે તે જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આદેશ કરેલો છે કે આનું તાકીદે સર્વે કરવામાં આવે, જે તે ખેડૂતને પોતાના પાકનું કેટલું નુકસાન થયું છે અને એ સર્વે કરી અને સાથે એને તાકીદે જે વળતર ચૂકવવા પાત્ર છે તો એ વળતર પણ ચૂકવવા માટેની કાર્યવાહી તાકીદે કરવામાં આવે. કેમ કે ભરૂચ જિલ્લામાં પણ કપાસ છે, તુવર છે, ઘઉં છે, ડાંગર છે, શેરડી, કેળ અને શાકભાજી આવા ઊભા પાકો છે. કેળ અને શેરડી એ તો તૈયાર છે અને લણણી માટેની જે હમણાં પ્રક્રિયા શરૂ થવાના તબક્કામાં અને એવા સમયે પણ આ કમોસમી વરસાદના કારણે શેરડીના પાકને, કેળના પાકને પણ નુકસાન થાય, એ બળી જાય એવી ભીતિ સેવાઈ રહી છે અને ઊભા પાકોને પણ ગંભીર પ્રકારનું જે નુકસાન પહોંચેલું છે અને એમને તાકીદે વળતર મળે એ માટે મુખ્યમંત્રી શ્રી સતત રોજે રોજ આનું અપડેટ લઈ અને મિટિંગ કરી રહ્યા છે અને આ વહેલામાં વહેલી તકે ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી એમની લાગણી છે. અને આપ સૌ પત્રકાર મિત્રોએ પણ આ લાગણી, આજે રજૂઆત અમારા સમક્ષ કરી છે. અમે પણ આ રજૂઆત સરકારશ્રી સમક્ષ આપના માધ્યમથી પ્રસ્તુત કરીશું.